ઓસ્ટ્રેલિયામાં મહંત સ્વામી મહારાજ પધારેલા. હવે એ વખતે ગોલ્ડ કોસ્ટમાં ત્યાં કિશોર કિશોરીની શિબિર હતી અને એક રાઉન્ડ પતી ગયો તો એક શિબિરનો રાઉન્ડ, બીજી શિબિરનો રાઉન્ડ ચાલુ થયો અને એમાં મહંત સ્વામી મહારાજ છે પ્રવચન કરવા, આશીર્વાદ આપવા માટે આવે છે એમના ટાઈમ પ્રમાણે, એમને જે ટાઈમ આપે. અને ત્યાં છે પહેલે માળે એ હોલ હતો અને હોલમાં મહંત સ્વામી મહારાજનું એ વખતે તો સ્વાસ્થ્ય સારું, મહંત સ્વામી કે આપણે સીડી ચડી જઈએ. તો સેવક સંતો કે ના સ્વામી લિફ્ટ છે ને, લિફ્ટ, એટલે લિફ્ટમાં ગોઠવાયા. હવે લિફ્ટમાં ગોઠવાયા જે પાંચ છ જણ હતા એમનો સ્ટાફ અને મહંત સ્વામી. લિફ્ટ ચાલે જ નહીં, પછી ત્યાં ચાલે છે કે નહીં, અને લિફ્ટ એકદમ એર ટાઈટ બંધ. નહીતર કેવું છે કે આવી લિફ્ટ હોય બંધ થાય તો ઓટોમેટિક દરવાજા એના ખુલી જાય, પણ આ કઈ ઉલટાની લિફ્ટ નીચે વહી ગઈ બેઝમેન્ટ. એ ખબર નહીં ટેકનિકલ કઈ પ્રશ્ન થયો હશે. હવે આ પ્રશ્ન થયો તો આ કઈ બે પાંચ મિનિટનો ખેલ, પંદર વીસ મિનિટ થઈ, અંદર ગભરામણ થાય, બધા મૂંઝાય. બહાર જે સંતો હતા એ બધા ટેન્શનમાં આવી ગયા, કારણ કે મહંત સ્વામી મહારાજ અંદર હતા લિફ્ટમાં અને ઓક્સિજન ન મળે તો ગડબડ થઈ જાય. હવે આ પંદર વીસ મિનિટ બધા જે હોલના જે વ્યવસ્થાપકો એને મળે છે, એના ટેકનિશિયન તો કે ટેકનિશિયન તો ઘરે ગયા છે, પછી કંઈક એને બોલાવવા માટે પ્રયત્ન કર્યો, ત્યાં બીજાની કંઈક વ્યવસ્થા કરે છે, કાંઈ મેળ ખાતો નથી. એમ કરતા કરતા એકતાલીસ મિનિટ થઈ ગઈ ને એકતાલીસ મિનિટે એનો જે ટેકનિશિયન હતો એને ઘરે જઈ અને બોલાય આવ્યા અને એ આવીને એને તરત જ એની પાસે એક ચાવી હતી, ચાવીથી એ કર્યું અને દરવાજો ખુલી ગયો. એ દરમિયાન અંદર બધાને ગભરામણ હતી, બહાર બધાના બીપી ધમ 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 વધતા હતા. અને સ્વાભાવિક છે વધે, કારણ કે અંદર બીએપીએસ સંસ્થાના સર્વસ્વ મહંત સ્વામી મહારાજ અંદર હતા. મહંત સ્વામી મહારાજ સ્થિર હતા. મહંત સ્વામી મહારાજ કે જો હજી બે પાંચ મિનિટ વધી હોત ને તો એક પછી એક બધા છે ઢળવા માંડે. આવું મહંત સ્વામી મહારાજે સ્ટેટમેન્ટ આપ્યું. આવી પરિસ્થિતિ બહાર આવ્યા પછી બધા મેડિકલ ડોક્ટરો તૈયાર હતા, મહંત સ્વામી મહારાજનું બીપી માપે છે, બધું ઓકે હતું. પછી મહંત સ્વામી મહારાજ છે આપણા વ્યવસ્થાપક સંતોને કહે છે, જો આ સ્થિતપ્રજ્ઞ પુરુષ કા ભાષા. હવે ત્યાં પરદેશમાં તો આવું કોઈ ઇસ્યુ બને તરત જ સ્યુ કરે, કેસ થાય અને બહુ મોટી રકમ એને ચૂકવવી પડે. અંદર પાંચ છ સંતો હતા.
મહંત સ્વામી મહારાજ સંતોને બોલાવીને કહે છે કે આ હોલના મેનેજમેન્ટ પર આપણે કોઈ કાર્યવાહી કરવાની નથી. પોતાના જીવ સટોસટ પ્રસંગ બનેલો છે, તો પણ મહંત સ્વામી મહારાજે કહ્યું કે આપણે એના પર કોઈ સ્યુ, કોઈ કેસ કે એવું કશું કરવાનું નથી. તો આ સ્થિત પ્રજ્ઞ પુરુષ. બાકી જ્યારે પગ નીચે રેલો આવે એટલે પગ ભીનો થાય જ. ગમે તેવો વ્યક્તિ હોય ને, જ્ઞાની હોય, ધ્યાની હોય, ગમે તેવો વ્યક્તિ હોય, એને અનુભવ થાય જ. મહંત સ્વામી મહારાજ આવા પ્રસંગે પણ પોતે સ્થિર એ રહે છે, એને માફ કરે છે અને ભૂલી જાય છે.